નમસ્કાર મિત્રો, સ્વાગત તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ગત વર્ષોની સરખામણીએ એરંડાના પાકનું ઉત્પાદન અને બજારોમાં આવકો ઓછી, તેમ છતાં એરંડાના ભાવમાં દિન પ્રતિદિન ઘટાડા નોંધાઈ રહ્યો છે. હાલમાં એરંડાના પીઠામાં એરંડા બજારના ભાવ બારસો છત્રીસ થી બારસો છોતેરની આસપાસ જોવા મળી રહેલ છે. મિત્રો, ભારતમાં છેલ્લા ચાર વર્ષથી ચોમાસામાં વરસાદનું પ્રમાણ એરંડાના પાક માટે માપસર રહ્યું હોવાથી એરંડાનું વાવેતર કરતા વિસ્તારોમાં ગત વર્ષોની સરખામણીએ એરંડાનું વાવેતર ખૂબ સારા પ્રમાણમાં રહ્યું છે. પરંતુ પાછોતરા વરસાદ ચાલુ રહેતા એરંડાનું વાવેતર કરવામાં થોડુંક મોડું પણ થયું હતું. એરંડાનું વાવેતર વિસ્તાર લગભગ નવ લાખ હેક્ટર જમીનમાં થયું હોવાનો અંદાજ છે. માત્ર Gujarat જ નહીં પરંતુ રાજસ્થાન અને આંધ્રપ્રદેશ વગેરેમાં પણ એરંડાનું વાવેતર કરતા રાજ્યોમાં પણ વાવેતર વધારે રહ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. એટલે એરંડાનું ઉત્પાદન પણ ગત વર્ષ કરતા વધુ રહેવાનો અંદાજ છે. પરંતુ વાવાઝોડું અને એરંડાના પાકમાં સુકારો તેમજ અન્ય રોગને લીધે ફેર પડી શકે છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પંચ્યાસી થી બારસો ઓગણસાઠ, ગોંડલમાં એક હજાર પચાસ થી બારસો ને એકોતેર, જામનગરમાં બારસો થી બારસો ઓગણસાઠ, ધોરાજીમાં અગિયારસો બાવન થી બારસો ને એકવીસ, પોરબંદરમાં અગિયારસો પાસઠ થી અગિયારસો છાસઠ, અમરેલીમાં બારસો થી બારસો ને એક, હળવદમાં બારસો થી તેરસો પચાસ, જસદણમાં નવસો થી એક હજાર ને પચાસ, ભચાઉમાં બારસો પચાસ થી બારસો છોતેર, દશાડા પાટડીમાં બારસો પાસઠ થી બારસો સિત્તેર, ડીસામાં બારસો સિત્તેર થી તેરસો, ભાંભરમાં બારસો પાસઠ થી બારસો પંચાણું, પાટણમાં બારસો પાસઠ થી તેરસો નવ, ધાનેરામાં બારસો પાસઠ થી બારસો પંચાણું, મહેસાણામાં બારસો પચાસ થી તેરસો, હારીજમાં બારસો સાઠ થી તેરસો એક, માણસામાં બારસો ચાલીસ થી તેરસો નવ, ગોજારિયામાં બારસો નેવું થી બારસો એકાણું, કડીમાં બારસો પંચોતેર થી તેરસો બે, વિસનગરમાં બારસો ચાલીસ થી તેરસો નવ, તલોદમાં બારસો સિત્તેર થી બારસો ત્રાણું, થરામાં બારસો એસી થી તેરસો ને એક, દહેગામમાં બારસો સિત્તેર થી બારસો પંચ્યાસી, વડાલીમાં બારસો થી બારસો ને એકાવન, કલોલમાં બારસો એસી થી બારસો બાણું, સિદ્ધપુરમાં બારસો પચાસ થી બારસો નવ્વાણું, હિંમતનગરમાં બારસો સાઠ થી બારસો બાણું, કુકરવાડામાં બારસો ચુમ્મોતેર થી બારસો સત્યાસી, ઘનસુરામાં નવસો થી એક હજાર ને સાઠ, ઈડરમાં બારસો વીસ થી બારસો છપ્પન, બેચરાજીમાં બારસો એસી થી બારસો ત્રાણું, ખેડ બ્રહ્મામાં બારસો પાસઠ થી બારસો બોતેર, થરાદમાં બારસો અડસઠ થી બારસો પંચાણું, બાવળામાં બારસો સાઠ થી બારસો એકસઠ, રાધનપુરમાં બારસો એસી થી તેરસો અગિયાર, આંબલિયાસરમાં બારસો સત્યોતેર થી બારસો એસી, સતલાસણામાં બારસો સાઠ થી બારસો એકસઠ, શિહોરીમાં બારસો એસી થી તેરસો, લાખાણીમાં બારસો એકોતેર થી બારસો પંચાણું, સમીમાં બારસો સિત્તેર થી બારસો પંચ્યાસી, વારાહીમાં બારસો પચાસ થી બારસો એસી, ચાણસ્મા બારસો પચાસ થી બારસો બાણું, દાહોદમાં બારસો વીસ થી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.